મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાયેલા મંત્રીમંડળના વિસ્તરણમાં સ્થાન પામેલા અસારવાના ધારાસભ્ય દર્શના વાઘેલાએ આજે લાભ પાંચમના દિવસે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો હતો. આ અવસરે મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તેમણે જણાવ્યું હતું કે.
અ, બેન, આજે આપે અ, રાજ્ય કક્ષાના મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે, શું કહેવા માંગો છો?
આજે જે રાજ્ય કક્ષાના મંત્રી, શહેરી વિકાસ અને હાઉસિંગ વિભાગના મંત્રી તરીકેનો મેં આજે ચાર્જ લીધો. હું અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, જેપી નડ્ડાજી, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, અમારા જગદીશભાઈ પંચાલ, સૌ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને આ એક જવાબદારી આપી છે. અને આજે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને ભગવાનની એક પ્રાર્થના કરી છે કે ગુજરાતના સૌ લોકોનું સારું કામ કરીએ, ભગવાન શક્તિ આપે અને ભારતીય જનતા પાર્ટીનું જે આ જવાબદારી આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું અને દિવસે ને દિવસે વધારે કામ કરી અને પ્રજામાં લોકોને સંતોષ આપીએ એ જ અભ્યર્થના.
અચ્છા, બે વખતના કાર્યકર્તા, પછી ડેપ્યુટી મેયર રહ્યા, પછી ધારાસભ્ય અને હવે રાજ્ય કક્ષાના મંત્રી, કેવું લાગી રહ્યું છે?
હું આને એક જવાબદારી સમજુ છું અને જ્યારે અમદાવાદ શહેરની ડેપ્યુટી મેયર હતી ત્યારે પણ ખૂબ સારું કામ કર્યું હતું અને અત્યારે પણ હું ખૂબ સારું કામ કરવાનો પ્રયત્ન કરીશ અને જેટલા ગુજરાતના લોકોના જે નાના મોટા પ્રશ્નો હશે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ.